પાકિસ્તાનમાં મુસ્લિમ રાજાઓ એક હિન્દુ દેવીને પૂજે છે અને એ દેવીનું નામ છે માં ભગવતી સિકોતર.
ઘણાય વર્ષો પહેલા હાલનું પાકિસ્તાન એ સમયે સિંધ પ્રદેશ કહેવાતો હતું અને સિંધમાં રાજ કરતો હતો એક મુસલમાન રાજા Hamir Sumro.
એ રાજા એટલો શક્તિશાળી હતો કે કોઈ રાજા એને હરાવી શકતો નહોતો, કારણ કે એના મહેલની ચોકી કરતા હતા માં સિકોતર અને પઠાપીર. એક દિવસ હમીર સુમરાએ સોરઠના ધણી Ra Navghanની બહેન જાહલને કેદ કરી લીધી. Jahal રડતી આંખે પોતાના ભાઈને ચિઠ્ઠી મોકલે છે.
ભાઈ,
મને હમીર સુમરાએ કેદ કરી છે. હું બહુ ડરી ગઈ છું. મારી વાહરે આવો ભાઈ, મને છોડાવી લો.
ચિઠ્ઠી વાંચતા જ એ યોદ્ધાનું લોહી ઉકળે છે.
Hamir Sumro, તું મારી બહેનને કેદ કરી. હવે તારા ગઢ પર ચડાઈ થશે. મારી બહેનને હું જીવતી પાછી લાવીને જ રહીશ.
જ્યારે નવઘણ સિંધ તરફ નીકળ્યો ત્યારે એક મહાન ઘટના બની. મામળિયા ચારણ શ્રી ખોડિયાર માતાજીને ભાલા ઉપર બેસાડીને લઈ ગયો. નવઘણ પોતાની ફોજ લઈને સિંધોઈ નદી પાસે પહોંચ્યો અને દૂર ગઢના કાંગરે બેઠેલામાં સિકોતર અને પઠાપીરે જોયું.
હે પઠાપીર, આજે જૂનાગઢનો ધણી પોતાની બહેનને છોડાવવા આવ્યો છે અને એના ભાલે સાક્ષાત ભગવતી ખોડિયાર બેઠા છે.
હા બેન, દેવદેવનો સગો હોય.
જો એ અહીં આવી જશે તો આપણે શું જવાબ આપશું? નદી કાંઠે નવઘણે પડાવ નાખ્યો ત્યાં ભાલે બેઠેલીમાં ખોડિયાર બોલી, હે જૂનાગઢના ધણી, જો તું સીધો ચડાઈ કરશે તો તું જીતી શકીશ નહીં.
માડી, કેમ? કારણ શું છે?
હમીર સુમરાની પાસે બે દેવ છે, એકમાં સિકોતર અને પઠાપીર. એ ગઢની ચોકી કરે છે. પહેલા હું એમને મળી આવું, પછી તું યુદ્ધ કરજે.
માતાજી તરત જ ચકલી સ્વરૂપે આકાશ માર્ગે ઉડી ગયા અને કોઈ સિપાહીને ખબર ન પડે એવી રીતે સીધા ગઢના કાંગરે ઉતરી ગયા.
હે બેન ખોડિયાર, આમ ઓચીતું આવવાનું કારણ શું? હે બેન સિકોતર,
તારાની તને ખબર હોય અને મારાની મને ખબર હોય.
તારા રાજાએ મારી દીકરી જાહલને કેદ કરી છે. આ પાપ નથી તો શું છે?
ખોડિયારના શબ્દો સાંભળીને માં સિકોતર ઊભા થઈ જાય છે. બેન ખોડલ,
તું સાચું કહે છે. જો પાપીને સહારો આપીએ તો દુનિયા આપણને માનશે નહીં.
બેન ખોડિયાર, તમે જે શિખામણ આપી એ અમને લાગી ગઈ. હવે કહો, શું કરવું?
સિંધ છોડી દો અને મારી સાથે સોરઠ ચાલો.
ત્યાં હું તમને ખોબલે ખીર અને છૂટી સેવ જમાડું.
આ સાંભળતા જ સિકોતર અને પઠાપીર તૈયાર થઈ ગયા. બેન ખોડિયાર, કાલે સવારનો દિવસ ઉગે એટલે નવઘણને કહેજે ચડાઈ કરે અને જીત પછી અમને પણ સાથે લઈ જશો. ભલે બેન, જીત પછી તમને સાથે લઈ જઈશું.
સવાર થાય છે અને નવઘણ ઘોડા પર ચડે છે.
ભાલો આકાશમાં ઊંચો કરે છે અને આકાશમાંથી કાળી દેવચકલી બની મોમળિયાનીમાં ખોડિયાર આવી ભાલા પર બેસે છે. યુદ્ધ શરૂ થાય છે.
માડી, હમીર સુમરાની ફોજ દરિયા જેવી છે અને હું તો માત્ર 13 તાંબાનું લશ્કર લઈને આવ્યો છું.
હે નવઘણ, તને મારી શક્તિની ખબર નથી. તારી કેડે જે તલવાર છે એ જય માતાજી કહીને બહાર કાઢ. એક એક ઝાટકે સો સો દુશ્મનોના માથા કપાશે.
માતાજીના આશીર્વાદથી નવઘણ યુદ્ધ જીતે છે.
Hamir Sumro હારે છે, જાહલને કેદખાનાથી મુક્ત કરે છે.
ભાઈ, તમે આવી ગયા, મને બચાવી લીધી.
આ બધું મારી મોમળિયાની માં ખોડિયારના આશીર્વાદથી થયું છે. જીત પછી
ખોડિયાર કહે છે, નવઘણ, હવે માં સિકોતર અને પઠાપીરને પણ આપણા મલક લઈ જવાના છે.
અને કહેવાય છે, સૌ પ્રથમ વખત સિંધમાંથી માં સિકોતરને ગુજરાત લાવનારી ખોડિયાર માતાજી જ હતી.
સમય પસાર થાય છે. ભાવનગરના એક રાજા માં ખોડિયાર માતાજીના પરમ ભક્ત હતા. લોકો એમને આતાભાઈ કહીને ઓળખતા.
આતાભાઈ ગળધરા આવી માતાજીને પ્રાર્થના કરે છે, હે માં, હવે મારી ઉંમર થઈ, એકવાર દર્શન આપો.
હે ગોહિલરાજ, હું પ્રસન્ન છું. જે માંગવું હોય તે માગ.
હે માં, મારા રાજ ભાવનગર પધારો, જેથી હું રોજ સેવા કરી શકું.
હું આવીશ, પણ શરત છે. તું આગળ ચાલ, હું પાછળ આવીશ. પણ જો તું પાછળ વળીને જોશે તો હું ત્યાં જ અટકી જઈશ.
આતાભાઈ ચાલે છે. માતાજીના ઝાંઝરની રૂમઝૂમ અવાજ આવે છે, પણ અચાનક અવાજ બંધ. આતાભાઈ પાછળ જુએ છે અને માતાજી ત્યાં જ ઊભા થઈ જાય છે.
રાજન, તું ભૂલી ગયો. પાછું વળીને જોયું કેમ? હવે એક ડગલું આગળ નહીં, અહીં જ મારી સ્થાપના કર.
અને એ જ સ્થાન પર રાજપરામાં ખોડિયાર માતાજીના બેસણા થયા છે.
પછી માં ખોડિયારમાં સિકોતર અને પઠાપીરને પણ ગોહિલવાડમાં લાવે છે અને કહેવાય છે, ગોદરેમાં ભગવતી સિકોતરના બેસણા થયા છે.
ત્યાંથી ગુજરાતભરમાં માં સિકોતરના ડંકા વાગ્યા.
વીરા વસાની સિકોતર, તખલી દેવી પૂજકની સિકોતર, ગંગવા કુવાની સિકોતર, મુડેઠાની સિકોતર, રતનબાની સિકોતર.
અને આજે તો ગામડે ગામડે માં શિકોતર માના મંદિરો છે. આ હતો માં શિકોતરમાં ખોડિયાર અને પઠાપીરનો ઇતિહાસ.
જો તમને આવી જોરદાર કથાઓ ગમે તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.